જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ડીસાની એન્જલ સ્કૂલ ખાતે 38માં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરાઈ. સમગ્ર મહિના દરમિયાન આયોજિત વિવિધ કાર્યક્રમમાં જિલ્લાની 34 શાળાઓના 10,000 કરતાં વધુ વિદ્યાર્થીઓએ ભાગ. Gujarat Council on Science and Technology, Gandhinagar અને ગુજરાત સરકાર સાયન્સ અને ટેકનોલોજી વિભાગ પ્રેરિત અને બનાસ ગ્રામ વિકાસ સમિતિ, પાલનપુર સંચાલિત જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર, બનાસકાંઠા દ્વારા 28મી ફેબ્રુઆરીને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ અંતર્ગત એન્જલ સ્કૂલ, ડીસા ખાતે સાયન્સ એક્ઝિબિશન અને RC plane working model making વર્કશોપનું આયોજન કરાયું, જેમાં વિવિધ શાળાના બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલ 71 જેટલા પ્રોજેક્ટ પ્રદર્શનમાં મુકાયા, જેને આસપાસની શાળાઓના વિદ્યાર્થીઓએ નિહાળ્યા હતા. જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર, બનાસકાંઠા છેલ્લા 19 વર્ષથી કાર્યરત છે અને જિલ્લાની વિવિધ શાળાઓમાં 1 ફેબ્રુઆરીથી 28 ફેબ્રુઆરી સુધી જુદી જુદી પ્રવૃત્તિઓ મારફતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવાનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લાની 34 જેટલી શાળાઓ રાષ્ટ્રીય વિજ્ઞાન કેન્દ્રની ઉજવણીમાં સહભાગી બની હતી અને જિલ્લામાંથી 10,000થી પણ વધુ બાળકોએ વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે ફન વિથ સાયન્સ, ચિત્ર સ્પર્ધા, science exhibition, model making workshop, અંધશ્રદ્ધા નિવારણ ક્વિઝ, નિબંધ સ્પર્ધા, ડોક્ટર સીવી રામન ઉપર ડોક્યુમેન્ટરી ફિલ્મ શો જેવી વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે આર આર મહેતા સાયન્સ કોલેજમાંથી ડોક્ટર આર જે પાઠક સાહેબ, એન્જલ સ્કૂલના સંચાલક સતીશભાઈ વોરા, ગિરીશભાઈ પટેલ, ડીસા તાલુકાના બીઆરસી ભરતભાઈ ગુર્જર, લાખણી તાલુકાના બીઆરસી વિનયભાઈ જોશી, એડીઆઈ શાંતિભાઈ જોશી, આચાર્ય ઉપાસનાબેન સોનીજી, યોગેશભાઈ પટેલ અને મહેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અત્યાર સુધી સમગ્ર મહિના દરમિયાન ચાલેલી આ પ્રવૃત્તિઓમાં તમામ શાળાના આચાર્ય, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર, બનાસકાંઠાના કોઓર્ડિનેટર દ્વારા ભરત ઠાકોર સહિતના કર્મીઓએ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી.